તો અમે પહેલાં હે ને આ પનીરને આપણે હેકી લેવાનું છે તેલમાં. આ 3 પાવડા તેલ નાખી દીધું હોય ને, હવે આપણે આ પનીરને હેકી લેવાનું છે. સારી રીતે પહેલાં હેકી લેવાનું છે આને તેલમાં. તો જો આપણે આ મસાલો બધો નાખવાનો છે. આ હે કાપેલી ડુંગળી, આ આદુ અને લસણ ખાંડેલું, આ મરચાં ખાંડેલા, આ કોથમરી અને આ બધો આપણે અત્યારે રોજ ઉપયોગ કરીને મસાલો. તો પનીરને હેકાતા 5 મિનિટ લાગી જશે.
આજે આપણે બનાવવાનું છે પનીરનું શાક. ટેસ્ટી બનાવશે પનીરનું શાક.
તો આપણું આ પનીર હવે લાલ થવા માંડ્યું છે અને લાલ થઈ જાય ને બહુ થોડુંક થોડુંક ત્યાં સુધી રાખવાનું છે, પછી આને કાઢી લેવાનું છે આપણે. તો જો આપણું પનીર હેકાઈ ગયું છે, હવે આને આપણે કાઢી લેવાનું છે. તો જો આપણે આ પનીર શેકીને કાઢી લીધું છે, બહુ જાજુ હવે શેકાવા નથી દીધું, પાકી ગયું એટલે કાઢી લીધું છે. તો હવે આપણે ગ્રેવી બનાવવાની છે, તો આખો મસાલો છે ને હવે નાખી દેવાનો છે. પહેલાં થોડીક રાઈ. હવે આપણે આમાં નાખવાની છે ડુંગળી. તો હવે આપણે ડુંગળી નાખી દીધી છે. હવે આને 2-3 મિનિટ છે ને હવે પાકવા દેવા છે.
ટમેટા. આજે આપણે બનાવવાનું છે પનીરનું શાક. મસ્ત સુગંધ આવે છે, ખાવાની મજા આવશે.
પનીરનું શાક બને છે આજે આપણે.
ડુંગળી સડી ગઈ છે. હવે આપણે હવે આદુ અને લસણનું ખાંડેલું નાખવાનું છે હવે એને. તો હવે આમાં નાખવાનું આપણે આ ખાંડેલા મસાલા નાખી દઉં. તો આપણે હવે નાખવાનું છે મસાલો, એમાં હળદર ને આ ધાણા જીરું, ટમેટા. હવે આને હલાવી નાખવાનું સરખી રીતે. તો હવે આપણે નાખી દેવાનું આમાં મીઠું, આપણે જેટલું શાકમાં નાખતા હોય ને એ પ્રમાણે નાખી દેવાનું છે મીઠું. તો હવે આમાં આપણે નાખવાનું છે આ ગરમ મસાલો.
તો નાખજો.
હવે આપણે આમાં નાખી દેવાનું છે લાલ મરચું. તો હવે આ પાકી જાય ને ગ્રેવી, પછી આપણે આમાં નાખવાનું છે હવે આમાં દહીં. તો હવે આપણે આમાં નાખી દેવાનું છે આ દહીં. દહીં નાખી દીધા પછી 5-6 મિનિટ આને પાકી જવાનું, પાકવા દેવાનું છે હવે. તો આપણી ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે નાખવાનું આમાં પનીર. તો હવે નાખી દઈએ આપણે આ પનીર. પનીર નાખી દીધું છે હવે આપણે. તો હવે આપણે નાખી દેવાનું આમાં ધાણા ભાજી, ખમણેલું પનીર.
તો હવે આ હલાઈ નાખવાનું છે. એટલે હવે આપણું આ પનીરનું શાક તૈયાર જ થઈ ગયું છે હવે. તો હવે આપણું પનીર પાકી ગયું છે, હવે આને ઉતારી લેવાનું. મસ્ત જ બન્યું છે, સુગંધ તો મસ્ત આવે. જોઈએ હવે ખાવામાં કેવું બન્યું છે.
पहली बार खाएगा तो जीभ पटपटाएगी। ये पनीर है या पनीर का टिक्का, नहीं पता आपको। चलो, मुझे पनीर खाना है।
मुझे भी खाना है, चलो।
ये है प्याज, ये है टमाटर, ये है ककड़ी। चलो बनाते संभारा। प्याज बहुत झुलाती है तो भी खाने का मन होता है।
તો છે આ ડુંગળી, આ ચીભડું અને આ આપણું ટમેટું.
ये है खून की बारिश।
પનીરનું શાક થઈ ગયું છે, આપણે ખાઈ લઈએ.
હલો, પનીરનું શાક ખાવા. ટેસ્ટી.
મસ્ત બન્યું છે. અહીં તમે શાક ને હવે શાક હું મસ્ત બન્યું હો.